ભગવાનના ભક્ત છે. તેમાં એકને તો ભગવાનને વિશે અત્યંત પ્રીતિ છે. એને ભગવાનના દર્શન વિના ક્ષણ માત્ર પણ રહેવાતું નથી. તેનો પ્રેમ બહાર પણ ઘણો દીઠામાં આવે છે. જ્યારે બીજો જે ભગવાનનો ભક્ત છે તેને તો આત્મનિષ્ઠા અને વૈરાગ્ય પણ પરિપૂર્ણ છે. ભગવાનને વિશે પ્રીતિ પણ છે.
આમાં આમાં વિભાગ પાડવાનું મહારાજે મૂળમાં કીધું ને, એમાં બહુ વિભાગ કેવી રીતે પાડવા એ બહુ ખુલતું નહોતું, પણ સેતુમાલામાં બહુ સરસ કીધું કે મહારાજે એમાં એવો શબ્દ વાપર્યો, બે સેવક છે. સેવક એટલે ભગવાનના ભક્ત. આમાં મહારાજે કીધું ભગવાનના ભક્ત, ભક્તનો અર્થ સેવક જ થાય. ભજ સેવાયામ એવું છે ને, એટલે મહારાજની ભાષા છે એ શાસ્ત્રીય ભાષા છે. ભજ સેવા, બે ભક્ત છે એટલે બે સેવક છે. એકને બહુ પ્રેમ છે અને એકને આત્મનિષ્ઠા અને વૈરાગ છે, સમજણ છે. તો એમાં કોની કોની સેવા છે એ હોહરવી પાર ઉતરે, અને કોની સેવા છે એ પરિણામ લાવે. ભગવાનને રાજી કરવાનું પરિણામ છે ને, લાવવું. સેવા કરીને રાજી ન થાય તો તો પરિણામ ન આવ્યું કહેવાય. એટલે પરિણામ લાવે એવી સેવા છે. અને પાછી ચિરંજીવી છે. ચિરંજીવી થવી જોઈએ ને. જન્મીને તરત જ મરી જ જાય, ગઢી થયા પેલા, મોટી થયા પેલા જ, તો ચિરંજીવી ન કહેવાય. મહારાજે તો ચિરંજીવી સેવા કરવાનું કીધું છે ને, તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ સેવા મુક્તિશ્ચ ગમ્યતા. Endless સેવા કરવાની. એન્ડ આવી જાય, અને એન્ડ આવી જાય એ શેને લઈને આવે? આત્મનિષ્ઠા ન હોય, સહનશીલતા ન હોય કે વૈરાગ ન હોય એટલે આવી જાય.
વૈરાગ્ય.
દેહાભિમાન હોય એટલે એન્ડ આવી જાય સેવાનો. Endless સેવા ક્યારે થાય? તો ખાલી પ્રેમથી ન થાય, આનાથી થાય Endless સેવા. મહિમા હોય મહારાજ કે. આપણે બધા ભગવાનની સેવા કરીએ છીએ, પણ કોઈ દી એવો વિચાર કરતા નથી કે મારે Endless સેવા કરવી છે. એવું નહીં થાય ત્યાં સુધી કરી, નહીં તો આલ્યો ને તમારી સેવા તમે જાણો.
આ બે પ્રકારના ભક્ત છે, એમાં આત્મનિષ્ઠા અને વૈરાગ્યનો તો ભેદ છે જ, પણ પ્રેમની માત્રા બેમાં હરખી છે કે અલગ અલગ?
પ્રેમની માત્ર અલગ અલગ કીધી ને, એમ કીધું ને કે મારે ઓલાનો પ્રેમ જાજો દેખાતો નથી,
એટલે દેખાતો નથી.
ગૂઢ છે, અને ઓલાનું ગૂઢ જરાય નથી ને ઉપર જ દેખાય છે.
એટલે પ્રેમ તો બેયનો છે, પણ મહારાજે એવું કીધું છે કે ચિરંજીવી પ્રેમ કોનો? પ્રેમ તો ભગવાનમાં કરે છે બે સેવકો, સેવકો છે બે, એટલે એને બેયને ભગવાન પ્રત્યે ભાવના તો છે જ, પણ એ ભાવના કરી એટલે કઈ પૂરું થઈ ગયું એમ નથી. ચિરંજીવીતા એની કેમ લાવવી, લોંગ લાઈફ કેમ લાવવી? કે આપણે ભગવાનની સેવા કરીએ તો એ લોંગ લાઈફ કરવાની છે, છેલ્લા શ્વાસ સુધી કરવાની અને પછી ધામમાં ગયા પછી પણ કરવાની.
ધામમાં ગયા પછી
લોંગ લાઈફ કેમ થાય? તો લોંગ લાઈફ છે ને એ આ બે વિના થાય નહીં. એવું પોતાના સ્વરૂપમાં હોતે માણસો અટવાય, મુક્તો અટવાઈ જાય છે ને, અહીંથી મુકાઈ ગયો તો પોતાના સ્વરૂપમાં પણ આત્માનું સુખ એ બહુ મોટું છે, તો એમાં હોતે અટવાઈ જાય તો લોંગ લાઈફ સેવા ન રહે. મહારાજે વૈરાગની વ્યાખ્યા આપી છે, એમાં એ બહુ સમજીને આપી છે. શ્રી કૃષ્ણેતર વસ્તુષુ
વૈરાગ્ય જ્ઞેય
વૈરાગ્યમ જ્ઞેયમ પ્રીતિ શ્રી કૃષ્ણેતર વસ્તુષુ.
શ્રી કૃષ્ણ,
એટલે એનો અર્થ શું થાય?
એક ભગવાન સિવાય બીજે ક્યાંય પ્રીતિ નહીં.
ભગવાન સિવાય એટલે પોતાના આત્મામાં નહીં. પોતાનો આત્મા ભગવાન સિવાય વસ્તુ થયો કે ભગવાન થયો? ભગવાનની સિવાય એટલે પોતાના આત્મામાંય પ્રીતિ નહીં, પોતાના સુખમાંય પ્રીતિ નહીં. ગોપીઓની પ્રીતિ એવી હતી, પોતાના સુખ નહીં, તત્સુખ સુખિત્વ. એ સુખી થાય એટલે અમારે પૂરું થઈ ગયું. શ્રી કૃષ્ણ સુખી થાય એટલે અમારું સુખ બધું આવી ગયું. અમારા સુખની અમને ખેવના નથી, અને ગોપીઓ એવી ખેવના રાખી જ નહીં. ભગવાન સુખી થાય કોઈ પણ વાતે, ભગવાન સુખી એટલે રાજી, ભગવાન રાજી થાય એ જ અમારી ખેવના છે. સુખી ક્યારે થાય? ઓલું રાજી ક્યારે થાય? સુખી હોય તો રાજી થાય ને. એને સુખ જ આપણે હરામ કરી દઈએ. સેવક હોય ઘણી વખત જો માથાના સેવક હોય તો માથે એની ઇફેક્ટ થાય ને, એને સીધું માથું પકડાય. એટલે એવું કીધું છે કે તત્સુખ સુખિત્વ. અને ગોપીઓનો સિદ્ધાંત એ હતો કે તત્સુખ સુખિત્વ અને તદ દુઃખ દુઃખિત્વ.
તત્સુખ સુખ
એ સાચા સેવકનો સિદ્ધાંત છે.
પણ તત્સુખ સુખિત્વમ ને તદ દુઃખ દુઃખિત્વમ એ થાવું હોય તો એને આ બે વાના જોઈએ. એવું સિદ્ધાંત હોહરવો નભાવવો હોય કે એને સુખે જ આપણું સુખ, એને દુઃખે જ આપણું દુઃખ. એનો અર્થ શું થયો કે આપણે સુખે આપણું સુખ નહીં, મને અનુકૂળતા આવી ગઈ તો હરખું થઈ ગયું એમ નહીં, અને મને દુઃખ આવ્યું તો બધા આખી દુનિયા દુઃખી થઈ ગઈ એવું ન સમજે. ભગવાનની સેવા કરતા દુઃખે આવે, પણ એને સુખ થાય છે કે નહીં, એનો રાજીપો થાય છે કે નહીં, તો ગોપીઓ કે એમને ભલે જગતમાં જેટલું દુઃખ હોય એટલું બધું આવે, પણ એને સુખ થવું છે. એટલે એ બહુ અઘરું છે. એટલે મારે જ કીધું આ બે વાના હોય, ખાલી પ્રેમ હોય તો એ ન થાય.
એટલે એકનો પ્રેમ બહાર વધારે દેખાય છે અને એકનો બહાર નથી દેખાતો.
ગૂઢ છે આ.
પણ બેને એમ પ્રેમ હરખો હોય છે કે ઓછો?
હરખો ન જ કીધો ને મહારાજે,
મારે તો ખાલી એમ કીધું બહાર દેખાય છે વધારે.
હરખો છે કે નથી એમાં બે એંગલ છે. બહાર દેખાય એમાં હરખો તમે કયો છો, માપો છો કે હા એમ નહીં, લોંગ લાઈફ માટે કે ગ્રોસ માટે?
નહીં, અંદર અંદર ગ્રોસ માટે
જો પ્રેમને કંઈક જોખી શકાતો હોત તો તો એટલે ખાલી પ્રેમ વાળાનો વધારે છે. મારે કીધું દેખાય છે વધારે, એનો લોકમાં દેખાય છે વધારે. બધા માણસો એને પ્રમાણ કરે છે કે બહુ પ્રેમ કહેવાય, આવો પ્રેમ બીજાને કોઈ કહેવાય નહીં એમ, એટલે એનો વધારે દેખાય છે. અને મારે શબ્દ વધારે વાપરે છે ને એનો વધારે દેખાય છે. પણ મહારાજને માપવાની બે મેથડ છે કે આ દેખાય છે એ ગ્રોસ માપવાનો છે કે લોંગ લાઈફ માપવાની છે, એ ટકવાનો છે કેટલા દિવસ? એક હારે બધું આવી ગયું જેટલું હોય એટલું, પણ પછી લાંબો ટાઈમ ન નભે તો, એટલે લાંબો ટાઈમ નભે એવી મહારાજની ચાહના છે. બે સેવક છે, બે ભગવાનની સેવા કરે છે, પણ ભલે થોડીક ઓછી થાય તો પણ લોંગ લાઈફ થાય, Endless થાય એવું મહારાજ ઈચ્છે છે. તો જ મહારાજમાં એમ કે પૂરો જોડાણો કહેવાય. ઓલું કદાચ ને આવીને જોડાય ને એક નદીનું પૂર આવે એમ વયું જાય તો એમાં મહારાજ કે એને બરાબર નહીં. એને પ્રમાણે એક પૂર આવ્યું અને ઓલી આખા વરસ નદી હાલે એના કરતા જાજુ પાણી ઠલવી દીધું તો
આખું વર હાલી જાય છે.
એ એક નદી હોય એમાં એક દોરો ધીરો ધીરો પ્રવાહ છે ને આખું વરસ પાણી જેટલું ક્યુસેક, ક્યુસેકમાં મપાય ને પાણીને કે નહીં, કે એટલે જેટલા ક્યુસેક પાણી એ આખા વરસમાં લઈને ઓલું કરે, વહન કરે, એટલું એક નદી છે એ એક દી ધાબળનો વરસાદ વરસ્યો અને આઠ કલાકમાં એટલા ક્યુસેક પાણી એને ઠલવી દીધું. એટલે એવું છે મહારાજ એમ કીધું. તો કયું શ્રેષ્ઠ? હે, એને બોલું ધાબળનો વરસાદ વરસ્યો ત્યારે થોડાક ક્યુસેક એને વધારે ઠલવી દીધા ઓલા કરતા. તો એ પાણી કામમાં કોને આવે? કોઈને પાણી કામમાં આવે નહીં. અને ઓલું એક ધારો પ્રવાહ હોય એ કામમાં આવે, એનો પૂરેપૂરો ઉપયોગ કરી શકે ભગવાન. એવું છે મારે. એટલે મહારાજે એને શ્રેષ્ઠતા તમે કહો છો એમ બે પ્રકારની છે. એમ ઓલો કોઈ એમ કે આ પાણી વધારે કહેવાય કે ઓલું રેગ્યુલર હાલે છે એ વધારે કહેવાય, તો કયું કહેવાય?
ઓલું વધારે.
તો એ વધારે કહેવાય. એટલે એનો પ્રેમ તો વધારે જ છે, ઓછો નથી, રિયલ છે, દેખાવે નથી. દેખાવાવાળા પ્રેમની વાત મહારાજ કરતા નથી કાંઈ, નાટકની વાત નથી કરતા મારે.
બે પ્રકાર.